એનું આખું ફિનિશિંગ અલગ આપશે અને એનું લુકઅપ બી અલગ આપશે.
બરોબર છે.
ઠીક છે, અલગ અલગ વેરાયટીની અંદર આવશે અને એની અંદર ફિરકી બી સ્ટાન્ડર્ડ આવશે.
મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમને અને તમારા પરિવારજનોને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી. મારા વતી તમને બધાને હેપી ન્યૂ યર. મિત્રો, મારા અને મારા પરિવાર વતી તમને અને તમારા પરિવારજનોને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભકામના. મિત્રો, ચાલો તમે વિડીયોમાં બન્યા રહો, હવે વિડીયો પૂરો જોજો. ચાલો, જય માતાજી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે આણંદ જિલ્લાના ખંભાત શહેરની અંદર અને ખંભાત શહેરમાં તમે જાણતા જ હશો કે ખંભાતનું ઘણી બધી વસ્તુઓ પ્રખ્યાત છે, જેમાં ખંભાતની પ્રખ્યાત સૂતરફેની, ખંભાતનું પ્રખ્યાત હલવાસન અને ખંભાતનું પ્રખ્યાત પતંગ બજાર. મિત્રો, અહીંયા દર વર્ષે લાખોની સંખ્યામાં પતંગો બનાવવામાં આવે છે અને વેચવામાં આવે છે અને આ ગુજરાતનું સૌથી મોટામાં મોટું પતંગ બનાવવાનું બજાર છે. તો મિત્રો, ચાલો આપણે એવા એક વેપારી સાથે મુલાકાત કરીશું જે ખંભાતમાં પતંગો બનાવે છે અને હોલસેલ ભાવે વેચે છે. તો આજના વિડીયોમાં હું તમને અહીંયાનો સંપૂર્ણ વ્યૂ બતાવીશ અને બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે તમને કેવી કેવી પતંગો મળવાની છે અને શું ભાવે મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી આપવાનો છું અને અહીંયા પતંગો કેવી રીતે બનાવવામાં આવે છે તે પણ બતાવવાનો છું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે જઈશું એક દુકાન આવે અને તે ઓનર સાથે વાત કરીશું અને તમને તેની સંપૂર્ણ જાણકારી આપીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો જઈએ આપણે તે દુકાન પર. આ રીતે અહીંયા આવો છો તો અહીંયા બોર્ડ જોવા મળે છે, મા મેલડી કૃપા પતંગ ભંડાર, જ્યાં તમને પતંગ અને દોરી હોલસેલ ભાવે મળી રહેવાની છે. તો ચાલો આપણે આ વિક્રેતા પાસે જઈશું અને તમને અહીંયા બે હજાર ચોવીસમાં ઉત્તરાયણમાં કઈ કઈ પતંગો મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી આપીશું. તો તમે કંઈક આ રીતનું અહીંયા બોર્ડ જોઈ શકો છો, અહીંયા સરનામું લખેલું છે, તે વાંચીને તમે અહીંયા આવી શકો છો. તો ચાલો આપણે અંદર જઈશું અને તમને અહીંયાનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું અને અહીંયા બે હજાર ચોવીસમાં તમને કેવી કઈ પતંગો મળવાની છે અને કઈ કઈ ડિઝાઇનની પતંગો મળવાની છે અને તમને અહીંયા કેવી રીતે પતંગો બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપીશું. જય માતાજી મોટા, શું નામ તમારું?
જય માતાજી.
આપણે રોહિત કુમાર, આ શોપના ઓનર છો?
રોહિત કુમાર. હા,
ઓકે, તો આપણે બે હજાર ચોવીસમાં ઉત્તરાયણ માટે પતંગો કેવી કેવી મળવાની છે અને કઈ કઈ વેરાયટીની મળવાની છે તેની સંપૂર્ણ જાણકારી અમને આપજો અને આફર બે હજાર ચોવીસમાં પતંગનો ભાવ શું રહેવાનો છે તેની પણ સંપૂર્ણ જાણકારી અમને આપજો અને કઈ કઈ સાઇઝની પતંગ બનવાની છે તેની સંપૂર્ણ જાણકારી અમને આપજો. તો કરો આજના વિડીયોને સ્ટાર્ટ. તો અમને કંઈક એવી જાણકારી આપો તે અમારા વ્યુઅરને ખબર પડે.
અહીંયા ટોટલી વેરાયટી તમને મળી જશે, જે કોઈ બી મળે.
ટોટલી બરોબર છે,
અહીંયા બધી જ વેરાયટી લટકાયેલી છે અને બધી તમને અવેલેબલ મળી જશે.
મળી જશે.
હોલસેલ રેટમાં બી મળી જશે એ રિટેલમાં જોઈએ તો પહેલી તારીખ પછી મળી જશે.
પહેલી તારીખ પછી રિટેલમાં, ના અત્યારે હોલસેલમાં મળી જશે.
પહેલી તારીખ પછી. હા, તમારે જે કોઈ બી વેરાયટી છે અહીંયા બધી જ છે.
ઓકે. હા, તો એ
સાડી સત્યાવીસ આવશે, સાડી ત્રીસ આવશે, સાડી ચોત્રીસ આવશે, સાડી બેતાલીસ આવશે, બાવન આવશે, બોતેર આવશે. બધી જ જાતની વેરાયટી તમને અલગ અલગ ક્વોલિટી મળી જશે. તમે જોઈ શકશો.
બરોબર છે. તો જો અમને આમ જાણકારી આપો ને કે કઈ કઈ સાઈઝની પતંગ આવે ને કઈ ડિઝાઇનની પતંગ આવે ને એનો રેટ અંદાજે શું હોય?
એની અંદર રેટની અંદર કહી નહીં શકતા, પણ રેટમાં હા ઉપર નીચે થતું રહે છે.
એટલે ઉપર નીચે થતું રહે છે માર્કેટ. ઓકે,
બરાબર. આ સાડી સત્યાવીસની સાઈઝ છે.
નોર્મલ સાઈઝ રેગ્યુલર.
હા, આ નોર્મલ રેગ્યુલર સાઈઝ છે સાડી સત્યાવીસ.
ઓકે, સાડી સત્યાવીસ.
પછી એની અંદર સાડી ત્રીસની સાઈઝમાં આવશે, સાડત્રીસ.
કેટલી સાઈઝ આવે છે? સાડી ત્રીસ.
બરાબર.
ઓકે.
એની અંદર બધી તમને ટોટલી અલગ અલગ સાઈઝ આવશે.
હા હા,
આ સાડી ચોત્રીસની સાઈઝ આવશે, ચાપટ,
બરોબર. હા હા, ચાપટ કહેવાય, ખંભાતની પ્રખ્યાત.
ખંભાતની પ્રખ્યાત.
ઓકે.
બરાબર છે.
હમ હમ
એની પછી રજવાડી આવે છે.
રજવાડી.
રજવાડી એવી આખી વેરાયટી અલગ આવશે, તમે જોઈ શકશો.
હા, બરોબર. આ અહીંયા મેન્યુફેક્ચર થાય છે બધી જ?
હા, ટોટલી ઘેર જ મેન્યુફેક્ચર થશે, હેન્ડમેડ.
હા, હેન્ડમેડ થાય છે. ઓકે.
ઠીક, તમે જોઈ શકશો. તમે બધી જ વેરાયટી ક્વોલિટી તમને અલગ અલગ જોવા મળશે અને ક્વોન્ટિટીમાં જેટલી જોઈએ એટલી અવેલેબલ મળી.
હા, બરાબર, મળી જશે.
હા,
ઓકે. ને અહીંયા કેટલી જાતની આમ અંદાજે મળી જાય પતંગો?
પતંગની તો વાત કરું તો બધી બહુ વેરાયટી મળી જશે, પણ તમે અહીંયા આવશો તો જ ખ્યાલ આવશે તમને, એ સિવાય ખ્યાલ નહીં આવી શકે.
હમ બરોબર છે. તો વિઝિટ કરો શોપ ઉપર, પછી ખબર પડે એમ ને?
હા, વિઝિટ કરી જશો તો જ ખ્યાલ આવશે.
ઓકે. હા હા,
એની અંદર આ પ્રિન્ટિંગની સાઇઝમાં આવે,
આ પ્રિન્ટ આવે છે.
અલગ
ઓકે. ને પેલી કટિંગ વાળી આવે છે?
કટિંગની અંદર બી આવી જશે, આ પ્રિન્ટિંગમાં આવે.
બરોબર. આ એટલે બધા ભાવ અલગ અલગ હોય છે?
પ્રિન્ટિંગની અંદર બધાના રેટ અલગ અલગ આવશે અને સાઇઝ બી અલગ અલગ આવશે.
બરોબર. ઓકે.
એની અંદર બેતાલીસની અંદર ચાપટ આવશે. જો પ્લેન જોઈએ તો પ્લેન આવી જશે.
હમ હમ આ પ્લેન છે, ચાપટ.
હા,
ઓકે, એક મિનિટ.
ફોર્ટી ટુની સાઇઝ છે.
Forty two size.
હા હા, એની અંદર બધી અલગ અલગ રેટમાં આવશે ને બધી અલગ અલગ સાઇઝની અંદર આવી જશે.
ઓકે. હમ એ બરોબર,
તમારે જે વસ્તુ જોઈશે એ મળી જશે.
હાજર સ્ટોકમાં મળી જશે.
આ હેન્ડ કટિંગ છે, ટોટલી
હેન્ડ કટિંગ. ઓકે, આ બધું કટિંગ કરેલું છે છે ને?
બેતાલીસની સાઇઝ છે.
બેતાલીસની સાઈઝ.
હા, ફોર્ટી ટુ.
ઓકે.
એની અંદર તમે અહીંયા આવશો તમને શોપની અંદર ઘણી બધી અલગ અલગ વેરાયટી જોવા મળશે.
હા, બરોબર. એની અંદર વેરાયટી મળી જશે.
એ અત્યારે તમને બતાવી નહીં શકું. હા
ઓકે, તો અત્યારે જે મેન મેન છે એ બતાવો ખાલી, પછી એ તો વિઝિટ કરશે પછી ખબર પડશે.
હા, મેન મેન છે બતાવી દો. ઓકે, કોઈ વાંધો નહીં. એની અંદર સાડી ચોત્રીસની અંદર મેટલ બી આવે, બેતાલીસમાં મેટલ આવશે.
હા,
આ રોકેટ કહેવાય એને.
રોકેટ. આની શું ખાસિયત?
ફોર્ટી ટુની સાઇઝ
એ પતંગની ખાસિયત શું છે અંદાજે આમ?
સાઇઝ આ ફોર્ટી ટુની સાઇઝ છે અને એ રેટમાં તમને અલગ અલગ રહેશે.
હા, હા, એટલે કોડી પર આપો છો કે પંજાબ પર આપો છો?
આ હોલસેલ વાળા હોય એની માટે અલગ રેટ છે અને રિટેલ વાળા હોય એની માટે અલગ રેટ છે, બરાબર.
અલગ રેટ છે. ઓકે, તો આમાં ડિઝાઇનો મળી રહેવાની છે.
હા, આ પચીસોની સો પડે, પેલી બે હજારની સો પડે.
બરોબર છે.
અલગ અલગ ક્વોલિટી છે.
હા,
રેટ સિંગલની અલગ આવશે ને રિટેલની અલગ આવશે.
બરોબર.
ઠીક છે.
હમ હમ ને પેલા ચગમગતા આવે છે.
દેખ, એ અંદર આવશો તો ખ્યાલ આવી જશે તમને.
બરોબર છે. તો તમારા ગોડાઉન અહીંયા જ છે ને મેન્યુફેક્ચર અહીંયા જ થાય છે એમ ને?
હા, અહીંયા જ આપણે ટોટલી
ઓકે,
જોઈ શકશો તમે. અને આપણું ફિરકીનું બી કામ.
માંજો પણ મળી રહેવાનો છે.
હા, સાઈઝ છે મેટલમાં.
ઓકે, બાવનની સાઈઝ.
મેટલમાં તમે જે બી કોઈ આઈટમ જોઈએ એ અવેલેબલ મળી જશે.
તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા તમને હોલસેલ ભાવે પતંગ અને માંજો પણ મળી રહેવાનો છે.
અવેલેબલ છે.
તો ચાલો આપણે
ઓકે, આ
એક બી જોઈએ.
તેમના ગોડાઉનમાં વિઝિટ કરીશું અને તમને બીજી પણ
મેટલ કહેવાય.
આને પ્યોર મેટલ કહેવાય.
વધારાની જાણકારી આપીશું.
હા,
પીવીસી આવે છે એ નહીં, આ પ્યોર મેટલ
તો આ છે કંઈક એમનું ગોડાઉન છે, જ્યાં તમને કંઈક આવા નવા નવા ચગમગતા પતંગો મળી રહેવાના છે.
પ્યોર મેટલ. ઓકે, આમાં અંદાજે આમ શું રેટ રહે છે હોલસેલમાં?
ચાલીસ રૂપિયા રહેશે અને જે એનાથી મોટો આવે છે એ તમારે અલગ રેટમાં રહેશે.
નંગે. બરોબર.
અહીંયા બી કાગળમાં બી આવી જાય છે, જોઈ શકો છો.
ઓકે. હમ હમ આ એના કરતાં મોટી સાઈઝ છે.
હા, આ એના કરતાં મોટી સાઈઝ.
બરોબર છે.
જો તમારે અલગ અલગ ક્વોલિટી આવશે, એની અંદર સજાયેલી બી આવશે, એ બી તમે જોઈ શકો.
હમ હમ હા, ઓકે, પાછળ સજાયેલી છે એમ ને?
હા, આ સજાયેલી આવશે.
બરોબર છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કઈ આ રીતની તમને.
ક્વોલિટીની અંદર તમારે બધી જ ક્વોલિટી અલગ અલગ આવશે.
બરોબર છે.
એ તમે અહીંયા રૂબરૂમાં આવશો તો જ ખ્યાલ આવશે.
હા, બરોબર
જોઈ શકો છો, બધી જ અલગ અલગ ક્વોલિટી આવશે,
બરોબર છે. એટલે તમે અલગ અલગ ડિઝાઇનની મળી રહેવાની છે એમ ને?
બધી જ અલગ અલગ આવશે.
ઓકે, બરોબર.
આ રોકેટમાં છે, આ ફલ્લીના એક્કામાં છે, આ કાચબાની અંદર છે, પછી આ ફીસમાં આવશે.
હમ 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 બરોબર.
બધી જ અલગ અલગ વેરાયટી આવશે. તમારે જે બી જોઈએ એ અહીંયા કરી મળી જશે.
હમ હમ બરોબર છે.
ટોટલી આઈટમ અલગ અલગ આવશે અને મારા સિવાય આ વસ્તુ કોઈ જ નહીં બનાવી શકે.
હમ મેટલમાં જ છે. એટલે આખા ખંભાતમાં આ વસ્તુ કોઈ નહીં બનાવતું.
એક વાર હા,
ઓકે, તો તમને અહીંયા આ વસ્તુ મળી રહેવાનું છે.
સૌથી વધારેમાં વધારે ફેન્સી આઈટમની અંદર આપણે કરીએ છીએ,
હા,
બરાબર.
બરોબર છે.
બધી વેરાયટી અલગ અલગ આવશે,
હમ હમ
બરાબર.
ઓકે,
એનું આખું ફિનિશિંગ અલગ આપશે અને એનું લુકઅપ બી અલગ આપશે. ઠીક છે.
બરોબર છે. તો આ અંદાજે આમ શું ભાવ રેટમાં પડે આપણે?
આ છે ચાપટ ફોર્ટી ટુ.
ચાપટ.
આની અંદર ચાર કટિંગ આવશે, એ બી અલગ અલગ આવશે, બરાબર.
હા, ઓકે,
આ hand cut, totally hand cutting આવે.
બધું હેન્ડ કટિંગ જ થાય છે ના?
હા, ટોટલી હેન્ડ કટિંગ.
બનાવો છો અહીંયા જ તે?
હા, અહીંયા જ મેન્યુફેક્ચરિંગ.
ઓકે, તો પછી આપણને મેન્યુફેક્ચર જે સમજણ પાડી દેજો.
તમારે જે બી હોલસેલ રેટમાં જોઈએ તો બી મળી જશે અને રિટેલમાં જોઈએ તો બી મળી જશે.
હા, બરોબર છે.
અને મારે પૂરી સિઝન બનાવવાનું રહેશે, આખું વર્ષ આ જ કરવાનું હોય છે.
આખું વર્ષ આ જ કરો છો? ઓકે, તો આફતની ઉતરાયણ એટલે કામ ચાલુ ને ચાલુ જ રહે છે.
હા, ચાલુ ને ચાલુ રહેશે.
બરોબર છે.
ઓર્ડરની અંદર કામ ચાલુ જ હોય છે.
ઓર્ડર ઉપર બનાવો છો? ઓકે,
ઓર્ડર પર બી બનાવીએ છીએ અને અમારી ખુદની બેન પહેલી તારીખ પછી સ્ટોલ ચાલુ હોય છે.
ચાલુ છે એટલે બજારમાં લાગે છે સ્ટોલ અહીંયા જ તે?
બજાર નહીં, અહીંયા ટોટલી મારું મેન્યુફેક્ચરિંગ ઘરે જ છે ને ગ્રાહક બી કસ્ટમર બી ઘરે જ આવશે.
હા, ગેરેજ આવે છે. ઓકે, તો થોડાક એડ્રેસની વાત કરો, તમારા સરનામું.
અહીંયા કરી આ એસટી ડેપો છે, એસટી ડેપોથી નજીકમાં આવે છે, તપસ્વીનગરની બાજુમાં, ખેતર
હા હા,
એડ્રેસ આવશે એનું કોઠાવાળી ગલી, ઠીક છે.
અને આપણે શોપનું નામ શું છે?
અને શોપનું નામ આવશે શ્રી મેલડી કૃપા દોરી પતંગ ભંડાર, ઠીક છે.
હા, તો તમને માંજો પણ મળી જવાનો, પતંગ સાથે મળી રહ્યો છે.
હા, બંને બંને સાથે મળી રહેશે. તમને માંજાની અંદર બી બતાવી દઉં, અલગ અલગ વેરાયટીની અંદર આવશે અને એની અંદર ફિરકી બી સ્ટાન્ડર્ડ આવશે.
બરોબર છે. હા હા, આ તમારા હાથે પડેલી છે?
અને હા, આ હાથની જ છે, ઠીક છે.
ઓકે, તમે જાતે તૈયાર કરો છો?
અને અમે જાતે જ તૈયાર કરી છે.
બરોબર છે, ગેરંટી વાળી છે.
દોરીની અંદર બી ગેરંટી ફૂલ આવશે. હા,
ઓકે, તો આમાં કેટલા વાર મળી જાય? પાંચ હજાર વાર
પાંચસો વાર મળશે, હજાર વાર મળશે, અઢી હજાર વાર મળશે, પાંચ હજાર વાર મળશે.
મળશે? બરોબર છે,
જે તમારે જોઈએ એ હોલસેલમાં બી મળી જશે અને રિટેલમાં બી મળી જશે, ઠીક છે.
મળી જશે. ઓકે.
તમે અહીંયા ક્વોલિટી જોઈ શકો છો અને અહીંયા આગળ આવશો તો એનાથી બી વધારે મજા આવશે, તમે જોઈ શકો છો.
હમ હમ તો તમે ક્વોન્ટિટી જોઈ શકો છો કે અહીંયા ફૂલ સ્ટોક કરી દેવામાં આવે છે.
હા હા,
તો તમે અહીંયા એકવાર વિઝિટ કરો, ત્યાર પછી તમને વધારાની માહિતી મળશે અને સમજણ પડશે. તો આપણે આ જે ભાઈ છે, શું નામ છે આપણે તમારું?
રોહિતભાઈ.
રોહિતભાઈ છે, તેમની મુલાકાત લો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી રહે છે. તો મિત્રો, આ પતંગ ભંડારના ઓનર છે, તો આપણે તેમની સાથે વાત કરીશું અને પતંગ કઈ રીતે બનાવવામાં આવે છે તે પણ જણાવીશું. જય માતાજી સંજયભાઈ.
જય માતાજી.
તો આપણા વ્યુઅરને સમજણ પાડો કે ખંભાતમાં પતંગ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને કેવી રીતે બને છે, તો સંપૂર્ણ જાણકારી અમારા વ્યુઅરને આપો.
બરાબર. આમાં શું છે કે આમાં ચીપો આવે છે, મોટા પતંગની બોતેરની સાઇઝની બને.
હમ બરોબર.
બધું તમને સાઇઝ બતાવીશ હમણાં અંદર.
હા
આ ચીપો આવે છે, એને એને કાપવાનું, કટિંગ કરવાનું આવે છે.
હા, કટિંગ થાય,
કટિંગ કરીને એને પછી ચીરવાની આવે આ રીતે.
બરોબર, આ રીતે.
પછી આ રીતે એને સોળવાની આવે છે.
હમ હમ બરોબર.
એનું ફિનિશિંગ લેવાનું, ગોલાઈમાં કરવાની આવે છે.
હા હા,
ગોલાઈમાં કરીને પછી બાદમાં આપણે ટેંગડિયા એનું કામ ચાલુ કરવામાં આવે છે, કાગળમાં ચોંટાડવા માટે મેટલના.
બરોબર. કાગળ પર ચોંટાડવાનું કામ કરશે. ઓકે, તો આ કમાનને ઢડબે અહીંયા સોલાય છે.
હા, અહીંયા આગળ છોલાય છે, તૈયાર કરીએ છીએ અમે. આ પ્રમાણે તૈયાર કરીએ છીએ.
બરોબર છે. હમ હમ
જો આ સાઈ આ પ્રમાણે ગોલાઈમાં કરવી પડે.
હમ હમ
એની ગોલાઈ થયા પછી બાદમાં પછી આપણે એનું કામ ચાલુ થાય છે.
બરોબર
મેટલની અંદર બધું કામ ચાલુ થાય છે. આપણે નેક્સ્ટમાં તમને બતાવીએ કામ.
બરોબર. એટલે બધું હેન્ડ મહેનત કરો છો? આખી મેન્યુફેક્ચરિંગ હેન્ડ મહેનત થાય છે જાતે?
હા, હેન્ડ, હા, જાતે જ. હા, પોતાનું જ.
ઓકે, બરોબર છે,
આપણે અહીંયા આગળ કોઈ મિની ફેક્ટરી, આપણે અહીંયા ઘરે બધું કામ જ ચાલે છે બરાબર.
ચાલે છે. ઓકે, તો મિત્રો, પતંગ બનાવનાર કારીગર આ ભાઈ છે. શું નામ છે તમારું આપણે?
ભાવિન ચુનારા. ભાવિન
ભાવિનભાઈ ચુનારા. ઓકે, તો આપણને પતંગ કેવી રીતે બનાવે છે, મેન્યુફેક્ચર કેવી રીતે થાય છે તેની સંપૂર્ણ જાણકારી ભાવિનભાઈ આપશે. તો ચાલો આપણે તેમની સાથે અંદર જઈશું અને મેન્યુફેક્ચર થાય છે તે જોઈશું.
તો હવે આપણે આવી ગયા છીએ એમના મેન્યુફેક્ચરિંગની જગ્યાએ ને હવે ભાઈ આપણને સમજણ પાડશે કે કઈ રીતે પતંગ બનાવવામાં આવે છે.
બરોબર. આ કાગળ આવે, આના ગોળ રીમ આવે આપણા.
હા, બરોબર છે.
હવે એને આપણે આપણી જે સાઇઝનો ફોર્મ્યુલો હોય એના હિસાબે કાપી ને આ ટાઈપના પટ્ટા બને બે એના.
હા, બરોબર. એટલે આપણી પતંગની સાઈઝની રીતે કાપી લેવામાં આવે છે.
અને હા, બરોબર. અને આના જે બે સાંધા જોઈન્ટ કરવામાં આવે ત્યારે આપણો એક પતંગ રેડી થાય.
હા, બરોબર.
કેમ કે જો અત્યારે એક આ સાંધો છે,
હમ
તો આપણે આને આ સાઈડનો રાખીએ.
હમ
આની બધી ગોઠવણી આવે. આપણે એને જો એને એમને એમ ચાલુ કરી નાખીએ ને કામ, તો પતંગનો સાઈઝ જ ના મળે આપણે.
હા, સાઈઝ ના મળે.
બરોબર.
ઓકે.
જો પછી આપણે બે સાંધાને આ સાઈડના જોઈન્ટ કરીએ તો આખો પ્રોપર પતંગનો શેપ આવી જાય.
હમ હમ
આપણે આ બે સાંધા જોઈન્ટ વાગે એ પ્રમાણે પતંગનો શેપ આવી જાય.
બરોબર. હમ હમ બરોબર છે.
જો તમને પ્રેક્ટિકલ કરીને બતાવું, જો આ જે પતંગ છે, હવે આપણે એને સામે છે સોલ્યુશનની કુટકી કઈ સાઈડે?
હા. હમ
બરોબર. જો આને સોલ્યુશન કહેવાય આપણે.
હમ
આનાથી પતંગ જોઈન્ટ થાય, બીજું કશું ના ચાલે આમાં, નહીં તો ઉખડી જાય પતંગ.
બરોબર છે.
આમાં ઝીણી ઝીણી વાટોનું ધ્યાન રાખવું પડે, બાકી પતંગની જે જોઈએ ને એ ટાઈપના ફિનિશિંગ ના મળે આપણે.
હમ બરોબર છે.
એટલે આનું કામ છે ને બધું હેન્ડમેડ જ કરવું પડે
હમ હમ બરોબર. બધી પતંગ હેન્ડમેડ બનાવો છો તમે?
બધું.
ઓકે.
આપણે કેવું કે જો કારીગરોને આપીએ ને, હવે કારીગરોમાં કામ આપણું કેવું આવે કે એમને કશું કહી ના શકાય.
હમ
આપણે આપણે પોતે કરીએ ને તો કારીગર કારીગર કરતાં સારું કામ થાય.
બરોબર. હમ હમ
જો આ પ્રોપર સાંધો જોઈન્ટ થઈ ગયો આપણો.
હમ હમ
હવે આ પતંગનો શેપ આવી ગયો.
ઓકે.
બરોબર. જો
એટલે બંનેને જોઈન કરે એટલે એક પતંગનો શેપ આવી જાય ચોરસમાં.
બરોબર.
ઓકે.
હવે જે વચ્ચે એક ઢઢ્ઢો આવે ને એક સાઈડમાં કમાન આવે, એટલે આખો પતંગ રેડી આપણો.
હા
પછી ખાલી જ્યાં પટ્ટીઓ આવે ને જે ચાર સાઈડમાં, આ જોઈ શકો છો તમે, આ પટ્ટીઓ વાગે એટલે પતંગ રેડી થઈ જાય આપણો.
હા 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 બરોબર. આ સાઈડમાં પટ્ટીઓ મારે એટલે.
આ બધા રેડી પડ્યા જ છે.
ઓકે.
આ તમે જોઈ શકો છો. આમાં બે ટાઈપના આવે, એક પ્લેન આવે આખો સિંગલ કલર, ને પટ્ટામાં પણ આવે જે અલગ બે કલર મિક્સ કરીને આપણે.
બરોબર. હમ હમ બરોબર બરોબર. હમ હમ તો આ બધું તમે જાતે જ કરો છો, ધડા અને ટીકા?
બરોબર. બધું પોતે મેન્યુફેક્ચર કરીએ આપણે.
ઓકે. તો કેટલા વર્ષથી કરો છો અંદાજે આ?
આપણે તો પાંચ છ વર્ષ જેવું થઈ ગયું.
બરોબર છે.
આમ તો બહુ જૂના કહેવાય, પણ પહેલાં આટલું બધું નહોતા કરતા.
હા, ઓકે.
પછી આ ત્રણ બે વર્ષથી છે ને આપણે પોતાનું આટલું મોટા પાયે ચાલુ કર્યું.
હા, મોટા પાયે ચાલુ કરી દીધું છે.
બરોબર.
ઓકે. તો હોલસેલમાં ડીલ કરો છો તમે?
હમ હોલસેલમાં પણ મળશે અને છૂટક પણ મળશે.
હોલસેલમાં ધંધો કરો?
તમે આવો એ પ્રમાણે.
છૂટકમાં? છૂટકમાં રેટમાં શું મળે અંદાજે આમ
જો છૂટકમાં તમારે સિત્તેર રૂપિયા એંસી રૂપિયા જેવું એક પીસનું પડે, બરોબર ને?
નંગે? ઓકે.
હોલસેલ લો તો એમાં તમને પાંચ દસ ઓછા થાય, એટલે અમારે કેવું આગળ વેચતા તમને સસ્તું પડે.
હા, એ તો ડિસ્કાઉન્ટ મળી જાય. હા, એ વાત બરોબર છે, સમજી ગયા વાત નહીં તો.
બરોબર.
બરોબર. તો કંઈક આ રીતે અહીંયા મેન્યુફેક્ચર થાય છે, તમે જોઈ શકો છો.
બરોબર.
આ તેમની જગ્યા છે ને આ જે ભાવેશભાઈ આપણને બતાવ્યું છે તે રીતે મેન્યુફેક્ચર કરવામાં આવે છે. તો ભાવેશભાઈનો ખૂબ ખૂબ આભાર આટલી સુંદર જાણકારી આપવા માટે. તો ભાઈ ચાલો, જય માતાજી, મળીએ.
મળીએ, જય માતાજી.
ચાલો ચાલો ચાલો. તો સંજયભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે તેમના પરિવારજનોએ આવી સુંદર મજાની આપણને જાણકારી આપી. તો કંઈક આ રીતે જોઈ શકો છો કે અહીંયા મટીરિયલ પડ્યું જ છે, કામ ચાલુ જ છે. તો તમને બે હજાર ત્રેવીસ ચોવીસની ઉત્તરાયણ માટે આવા જોરદાર પતંગ મળી રહેવાના છે. તો તમે જરૂર વાર એકવાર અહીંયા વિઝિટ કરજો. શોપનું નામ છે રાજા મેલડીવાળા પતંગ ભંડાર. તો તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો અને સંજયભાઈને મળી શકો છો. તો ચાલો સંજયભાઈ, જય માતાજી. મિત્રો, આ લોકેશને પહોંચવા માટે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર શોપનું પૂરેપૂરું એડ્રેસ અને શોપના માલિકનો કોન્ટેક્ટ નંબર જોવા મળશે. તો હાલ જ તમે કોન્ટેક્ટ કરો અને વધારાની માહિતી મેળવો. મિત્રો, અહીંયા તમને આખા ખંભાતના કહીએ નહીં મળે તેવી પતંગો અહીંયા મળી રહેવાની છે અને ખંભાતની પ્રખ્યાત લેટેસ્ટ પતંગો અહીંયા તમને મળશે. તો હાલ જ તમે કોન્ટેક્ટ કરો અને વધારાની માહિતી મેળવો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમે બે હજાર ચોવીસની ઉત્તરાયણ માટે Khambhat દોરી પતંગ લેવા જવાના છો કે નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ ચિરાગ પરમાર બ્લોગને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેનાથી તમને અમારી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે અને તમે અમારા વીડિયો જોઈ શકો. તો ચાલો મિત્રો, જય માતાજી.